નમસ્કાર. ચાલો આજે કાર્લ માર્ક્સના વિચારોની દુનિયામાં એક નજર કરીએ. માર્ક્સ, એક એવું નામ જેમણે દુનિયાને હલાવી દીધી.
હા, બિલકુલ. સમાજ, અર્થતંત્ર, રાજકારણ, એમણે આ બધાને જોવાની એક નવી જ દ્રષ્ટિ આપી.
અને એમના વિચારો આજે પણ એટલા જ ચર્ચાસ્પદ છે, નહીં?
ચોક્કસ, ક્રાંતિકારી હતા અને આજે પણ એની સુસંગતતા પર ઘણી વાતો થાય છે.
તો આજે આપણો હેતુ એ જ છે કે આપણી પાસે જે માહિતી છે એના આધારે માર્ક્સના મૂળ વિચારોને સમજીએ. એમના જીવનની થોડી વાત કરીએ તો અઢારસો ને અઢારમાં જન્મ્યા, કાયદો અને ફિલોસોફી ભણ્યા. એ સમયનો સમાજ, ખાસ કરીને કામદારોની સ્થિતિ, એમણે બહુ નજીકથી જોઈ.
અને એ જ અવલોકનોએ એમના વિચારોનો પાયો નાખ્યો. પેલું કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટો, એમનું સૌથી જાણીતું કામ, ફ્રેડરિક એંગલ્સ સાથે.
તો આપણે કયા મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું?
આપણે મુખ્યત્વે ત્રણ ખ્યાલો પર ધ્યાન આપીશું. એક છે ઐતિહાસિક ભૌતિકવાદ, બીજો છે વર્ગ સંઘર્ષ અને ત્રીજો છે પરાયાપણું, એટલે કે એલિયનેશન.
હમ
આ ત્રણ એમ કે માર્ક્સવાદના પાયાના પથ્થર છે.
ઓકે, તો શરૂઆત કરીએ ઐતિહાસિક ભૌતિકવાદથી. આ શું છે? નામ થોડું અઘરું લાગે છે.
હા, પણ ખ્યાલ રસપ્રદ છે. જો, માર્ક્સનું માનવું હતું કે કોઈપણ સમાજ કેવી રીતે ચાલે છે એનો આધાર એની આર્થિક વ્યવસ્થા, ઇકોનોમિક બેઝ પર છે.
આર્થિક વ્યવસ્થા એટલે?
એટલે કે ઉત્પાદનના સાધનો, જમીન, મશીનો, ટેકનોલોજી કોની પાસે છે અને ઉત્પાદનના સંબંધો કેવા છે, મતલબ કે માલિક મજૂર, જમીનદાર ખેડૂત વચ્ચેના સંબંધો.
હા અચ્છા.
અને આ આર્થિક પાયા પર જ સમાજનું બાકીનું બધું ટકેલું છે: કાયદો, રાજકારણ, સંસ્કૃતિ, ધર્મ, જેને માર્ક્સ સુપરસ્ટ્રક્ચર કહે છે.
એટલે એમ કે જેની પાસે પૈસા કે ઉત્પાદનના સાધનો, એના નિયમો ચાલે?
મોટા ભાગે એવું જ. માર્ક્સે ઇતિહાસને આર્થિક વ્યવસ્થાના આધારે તબક્કાઓમાં વહેંચેલો જોયો: આદિમ સામ્યવાદ, ગુલામી, સામંતશાહી, મૂડીવાદ.
અને છેલ્લે સામ્યવાદ.
હા, એમની થિયરી મુજબ છેલ્લે સામ્યવાદ. દરેક તબક્કામાં પોતાના આંતરિક વિરોધાભાસ હોય છે જે બદલાવ લાવે છે.
અને આ બદલાવ એટલે જ પેલો વર્ગ સંઘર્ષ. માર્ક્સનું પેલું વાક્ય યાદ આવે છે.
હા, પેલું ક્લાસિક વાક્ય, અત્યાર સુધીના તમામ સમાજનો ઇતિહાસ વર્ગ સંઘર્ષનો ઇતિહાસ છે.
બરાબર.
મૂડીવાદમાં આ સંઘર્ષ મુખ્યત્વે બે વર્ગો વચ્ચે છે. એક બુર્જવાજી, એટલે કે મૂડીપતિ વર્ગ, જે ફેક્ટરી, મશીનોના માલિક છે.
અને બીજું?
બીજો પ્રોલેટેરિએટ, એટલે કે શ્રમજીવી વર્ગ, જે પોતાની મહેનત વેચીને જીવે છે.
હમ
મૂડીપતિઓનો હેતુ હોય છે નફો વધારવાનો. એના માટે એ મજૂરી ઘટાડવાનો પ્રયાસ કરે, જ્યારે કામદારો સારા પગાર અને સારી કામની સ્થિતિ માટે લડે. આ જ છે વર્ગ સંઘર્ષ.
આ નફાની વાત આવી એટલે પેલો સરપ્લસ વેલ્યુનો કોન્સેપ્ટ પણ આવે, નહીં? એ શું છે?
હા, બહુ મહત્વનો ખ્યાલ છે. માર્ક્સ કહે છે કે કામદાર જેટલું મૂલ્ય પેદા કરે છે એને પગાર તો ખાલી એટલો જ મળે છે જેટલો એના જીવવા માટે જરૂરી હોય.
બાકીનું?
બાકીનું જે વધારાનું મૂલ્ય છે એ સરપ્લસ વેલ્યુ કહેવાય અને એ માલિકના ખિસ્સામાં જાય, નફા તરીકે.
અચ્છા, એટલે ધારો કે કોઈ સો રૂપિયાનું કામ કરે પણ પગાર ચાલીસ રૂપિયા જ મળે.
બરાબર. તો પેલા સાઠ રૂપિયા સરપ્લસ વેલ્યુ, જે માલિકનો નફો. માર્ક્સની નજરે આ જ શોષણ છે.
સમજાઈ ગયું. આ બધું સાંભળીને કામદારને કેવું લાગતું હશે? શું આ જ પેલું પરાયાપણું છે?
હા, એ જ મુદ્દો, એલિયનેશન. માર્ક્સ કહે છે કે મૂડીવાદમાં કામદાર ચાર રીતે પરાયો થઈ જાય છે.
ચાર રીતે? કઈ રીતે?
એક, એ જે વસ્તુ બનાવે છે એનાથી, કારણ કે એ વસ્તુ એની પોતાની નથી રહેતી, એ તો બજારમાં વેચાઈ જાય છે.
બીજું?
બીજું, કામ કરવાની આખી પ્રક્રિયાથી. એને મશીનની જેમ કામ કરવું પડે, એમાં એની પોતાની કોઈ ક્રિએટિવિટી નથી હોતી, બસ ઓર્ડર ફોલો કરવાના.
હમ ત્રીજું?
ત્રીજું, પોતાના સાથી કામદારોથી, કારણ કે ઘણીવાર હરીફાઈનું વાતાવરણ હોય છે, એકબીજાને મદદ કરવાને બદલે.
અને ચોથું?
અને ચોથું, સૌથી અગત્યનું, પોતાની જાતથી, પોતાની અંદર રહેલી શક્તિઓ, ક્ષમતાઓથી. કામ ફક્ત પેટ ભરવાનું સાધન બની જાય, એમાં કોઈ આનંદ કે સંતોષ ન મળે.
બાપરે, જાણે રોબોટની જેમ જીવવાનું. આ તો આજે પણ ઘણું દેખાય છે, ખાસ કરીને મોટી ફેક્ટરીઓ કે પછી આ ગિગ ઇકોનોમીમાં.
બિલકુલ. એસેમ્બલી લાઇન પરનું એક ધારું કામ હોય કે પછી ઓનલાઈન પ્લેટફોર્મ માટે કામ કરતા ડિલિવરી બોયઝ હોય, જે અલ્ગોરિધમ પ્રમાણે દોડતા હોય, આ પરાયાપણાના જ ઉદાહરણો છે.
તો આ બધા વિચારો જે સો દોઢસો વર્ષ પહેલા અપાયા હતા, એ આજે પણ લાગુ પડે છે?
અ, ઘણા અંશે હા. દુનિયા ભલે બદલાઈ હોય, ટેકનોલોજી આવી હોય, પણ મૂળભૂત પ્રશ્નો તો હજી છે જ.
જેમ કે?
જેમ કે આર્થિક અસમાનતા. તમે જુઓ, થોડાક લોકો પાસે અઢળક સંપત્તિ છે જ્યારે કરોડો લોકો ગરીબીમાં જીવે છે. મોટા કોર્પોરેશનો દ્વારા થતું શોષણ, ઓછા પગાર, નોકરીની ચિંતા, આ બધું માર્ક્સની વાતો યાદ કરાવે છે.
સાચી વાત છે. પણ બીજી બાજુ એ પણ છે ને કે જે દેશોએ માર્ક્સવાદ અપનાવ્યો ત્યાં પરિણામ બહુ સારા નથી આવ્યા, સોવિયત યુનિયન હોય કે ચીન.
હા, એ વાત પણ સાચી છે. એ દેશોમાં આર્થિક બિનકાર્યક્ષમતા, રાજકીય સ્વતંત્રતાનો અભાવ, સત્તાવાદ જેવી ગંભીર સમસ્યાઓ ઊભી થઈ. એ માર્ક્સવાદના અમલીકરણની નિષ્ફળતા ગણી શકાય.
તો શું માર્ક્સના વિચારો નકામા છે?
ના, એવું નથી. પણ એમના વિચારોનું અર્થઘટન અને અમલ કેવી રીતે થાય છે એના પર બધું નિર્ભર છે. બીજી તરફ યુરોપના કેટલાક દેશો છે, સ્કેન્ડિનેવિયન દેશો જેવા.
હા, જ્યાં સોશિયલ ડેમોક્રેસી છે.
બરાબર. ત્યાં મૂડીવાદ તો છે, પણ સાથે સાથે મજબૂત સામાજિક સુરક્ષા છે, મફત શિક્ષણ, સ્વાસ્થ્ય સેવાઓ છે.
ત્યાં ક્યાંક ને ક્યાંક માર્ક્સના વિચારોની અસર દેખાય છે, ભલે પરોક્ષ રીતે.
એટલે વાતનો સાર એ નીકળ્યો કે માર્ક્સને સાવ ફેંકી દેવા જેવા નથી.
બિલકુલ નહીં. એમના વિચારો, ખાસ કરીને ઐતિહાસિક ભૌતિકવાદ, વર્ગ સંઘર્ષ, પરાયાપણું, એ આપણને સમાજને, અર્થતંત્રને, સત્તાના સંબંધોને સમજવા માટે એક ફ્રેમવર્ક આપે છે.
એક લેન્સ આપે છે જેનાથી આપણે શોષણ અને અસમાનતાને જોઈ શકીએ.
હા, ભલે એમના સમાધાનો પર પ્રશ્નો હોય, પણ એમણે જે સમસ્યાઓ તરફ આંગળી ચીંધી એ સમસ્યાઓ આજે પણ આપણી સામે છે. એટલે એમનું વિશ્લેષણ આજે પણ ખૂબ જ સુસંગત છે.
તો શ્રોતાઓ માટે એક છેલ્લો વિચાર મૂકીને આપણે વાત પૂરી કરીએ.
ચોક્કસ.
માર્ક્સે આગાહી કરી હતી કે મૂડીવાદ પોતાના જ આંતરિક વિરોધાભાસોને કારણે ખતમ થઈ જશે. શું લાગે છે, શું આર્થિક અસમાનતા અને શોષણ જેવી સમસ્યાઓ મૂડીવાદનો અંત લાવશે?
અથવા શું મૂડીવાદ એટલો લવચીક છે કે હંમેશા બદલાતા સમય સાથે પોતાને એડજસ્ટ કરતો રહેશે અને ટકી જશે?
આ એક મોટો પ્રશ્ન છે જેના પર વિચાર કરવો જોઈએ.